Surat crime branch દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 1200થી 1300 માણસો જેટલા અસામાજિક તત્વો, જેમાં 300થી 400 હાર્ડકોર ક્રિમિનલ અને બીજા બોડી ઓફેન્સના અને પ્રોપર્ટી ઓફેન્સના અન્ય આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. 22 આરોપીઓને અહીંયા લાવવામાં આવ્યા છે, એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, ખંડણી, લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે, પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના 3 રૂમ બાંધીને રહેતો હતો. એ 3 રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે, એના ઉપર એણે દબાણ કરી દીધું હતું. આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે.
Gujarat પોલીસે સમગ્ર રાજ્યની અંદર અસામાજિક તત્વોને લઈને જે 100 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું, એ અલ્ટિમેટમ બાદ રાજ્યના ગૃહમંત્રીએ એક મોટી બેઠક કરી હતી અને બેઠક બાદ થઈ ગુજરાતમાં જોવા જેવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. સુરતની અંદર રાજ્યના ગૃહમંત્રીએ આદેશ આપ્યા બાદ સૌથી વધુ એક જ રાત્રિ દરમિયાન એ તમામ ગુનેગારોનું લિસ્ટ બનાવવામાં આવ્યું અને લિસ્ટની અંદર 1300 જેટલા ગુનેગારોના નામ સામેલ હતા. આ તમામ ગુનેગારોમાંથી એક જ સાથે 22 જેટલા ગુનેગારોને સુરત પોલીસની ટીમ એક સાથે લઈને સુરત શહેરના રસ્તાઓની વચ્ચે તેમનું સરઘસ કાઢ્યું. આ એ તમામ ગુનેગારો છે કે જેમણે સુરત શહેરને બાનમાં લીધું હતું અને ત્યારબાદ આ તમામનું સરઘસ કાઢી આ તમામના શાન ઠેકાણે પણ લાવવામાં આવી. બીજી તરફ આ જેટલા ગુનેગારોની અટકાયત કરવામાં આવી હતી, જેટલા ગુનેગારોની પૂછપરછ કરવામાં આવી રહી હતી, તેમાંનો એક ગુનેગાર કે જે આખા આ સુરતની અંદર જે પોતાનો રોફ જમાવતો હતો, એની પણ સુરત પોલીસે શાન ઠેકાણે લાવી. સુરત પોલીસના ડીસીપી ક્રાઇમ બ્રાન્ચના ભાવેશ રોજિયા દ્વારા શું કંઈ કહ્યું એ સાંભળો પહેલા.
ડીજી સાહેબ દરમિયાન 100 કલાકની અંદર ગુજરાત પોલીસને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે અસામાજિક તત્વો કે જે body offence, property offence, organise ક્રાઇમમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા આવા માણસોને આઈડેન્ટિફાઈ કરી એમના વિરુદ્ધ એક્શન લેવા માટે Surat crime બ્રાન્ચ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 1200થી 1300 માણસો જેટલા અસામાજિક તત્વો, જેમાં 300થી 400 હાર્ડકોર ક્રિમિનલ અને બીજા બોડી ઓફેન્સના અને પ્રોપર્ટી ઓફેન્સના અન્ય આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. એમાંથી આજ 20-22 આરોપીઓને અહીંયા લાવવામાં આવ્યા છે. એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.
તો Surat પોલીસે તમામ ગુનેગારોનું સરઘસ કાઢ્યું અને સરઘસ કાઢ્યા બાદ એમાંનો એક આરોપી, જેનું નામ રાહુલ એપાર્ટમેન્ટના નામથી તેઓ સુરતની અંદર ઉધના વિસ્તારની અંદર પોતાનો રોફ જમાવતો હતો.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ રાહુલની સામે 22 જેટલા ગુના પણ નોંધાયેલા છે, જેમાં ખાસ 22 ગુનાઓની અંદર ગુચ્છીકોટ, મારામારી અને હત્યા જેવા ગંભીર ગુનાઓની અંદર સંડોવાયેલો હતો કે જેના કારણે તેનું મકાનની ઉપર દાદાનું bulldozer ફરી વળ્યું.
Surat શહેરના ઉધના police સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીંપળે કરીને એક વ્યક્તિ છે, જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે. આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, ખંડણી, લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો. એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો, જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસીટોક જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો, એના વિરુદ્ધ એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો. એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે એના ઉપર એણે દબાણ કરી દીધું હતું. આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે. Surat શહેરની જે એસએમસી છે, એસએમસી દ્વારા એણે આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે. ત્યારબાદ એસએમસીની ટીમની સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે.
દાદાનું એ bulldozer ઉધના police દ્વારા તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી કે જ્યાં સરકારી આવાસ યોજનાની નજીક તેનું ગેરકાયદેસર બાંધકામ હતું અને એ બાંધકામની અંદર 3 જેટલા મકાનો એ ગેરકાયદેસર હતા, જેને તોડી નાખવામાં આવ્યા. એટલે કે હવે શરૂઆત એ સુરતથી થઈ ચૂકી છે. સુરતની અંદર એ તમામ ગુનેગારોનું લિસ્ટ બનાવવામાં આવ્યું, એ તમામના એક બાદ એક જાહેર રસ્તાઓ પર સરઘસ કાઢવામાં આવી રહ્યા છે અને જે કુખ્યાત ગુનેગાર છે કે જે મારામારીના ગુના સાથે, શરીર સંબંધિત ગુનાઓ સાથે સંડોવાયેલા છે કે જેને Surat શહેરની જનતાને બાનમાં લેવા માટેની પ્રયત્ન કર્યા હતા, એ તમામની શાન ઠેકાણે લાવવા માટે હવે કાયદાકીય રસ્તાઓ અપનાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. જેમાં સૌથી પહેલા સુરતની અંદર એક કુખ્યાત ગુનેગારના 3 ગેરકાયદેસર મકાનો સુરતની ઉધના પોલીસની સાથે રહીને Surat કોર્પોરેશન દ્વારા તોડી નાખવામાં આવ્યા છે અને તેની શાન પણ ઠેકાણે લાવ્યું છે. તમારું શું માનવું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેરની અંદર દાદાના bulldozer ને લઈને? કેમ કે રાજ્યના ગૃહમંત્રીએ ગઈકાલે એક વિડીયો કોન્ફરન્સથી તમામ જિલ્લા police વડા સાથે એક બેઠક કરી હતી અને બેઠક બાદ સૌથી પહેલું bulldozer એ ગૃહમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં ચાલ્યું છે. તમારું શું માનવું છે આ bulldozer ને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.